નડિયાદ તાલુકાના ભુમેલ ગામના ખેડૂત ઉપર હુમલો. ભુમેલ ગામના જયરાજસિંહ રાઠોડ પોતાના ખેતરમાં આંટો મારવા ગયા હતા. આ ખેતરમાં પાંચ શખ્સો દેશી વિદેશી દારૂની મહેફિલ માણતા નશાખોર એકબીજાની સાથે ઝઘડો થયો હતો. ખેતર માલિકે પોતાના ખેતરમાં આ દ્રશ્ય જોઈ નશાખોરોને આપ્યો હતો ઠપકો. ખેતરમાં આ બધું નાટકો નહીં ચાલે. નશાખોરો બોલ્યા કે આ ખેતર તારા બાપનું છે, તેમ કહીને નશાખોરોએ ભુમેલ ગામના ખેડૂત ઉપર હુમલો કર્યો. જયરાજસિંહ એકલા હોવાના કારણે તેમણે અનિરુદ્ધસિંહ રાજ સરપંચને ફોન કરીને ખેતરમાં બોલાવ્યા હતા. સરપંચની સાથે નિલેશભાઈ દરજી અને રમેશભાઈ રામાભાઈ આવતાની સાથે રમેશભાઈ રામાભાઈને નશામાં ચકચોર થઈ ગયેલા શખ્સોએ રમેશભાઈના માથા ઉપર ફટકો મારતા લોહીલુહાણ થઈ ગયા હતા. ત્યારબાદ હુમલો કરનાર પાંચ નશાખોરો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આ બાબતે વડતાલ પોલીસ સ્ટેશનમાં જાણ થયા તેઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. વડતાલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી હોસ્પિટલ જયરાજસિંહનું નિવેદન લેવા માટે પહોંચ્યા હતા. જયરાજસિંહ રાઠોડ વડતાલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીને નિવેદન લખાવેલું હતું. એ નિવેદન પ્રમાણે એફઆઈઆર કરવામાં આવી નથી. ફરિયાદી જયરાજસિંહ રાઠોડ વડતાલ પોલીસ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે કે મેં જે હોસ્પિટલમાં નિવેદન લખાવેલું એ નિવેદન પ્રમાણે એફઆઈઆર કરવામાં તથા અમારી ઉપર હુમલો કરનાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. તેઓ પોલીસ ઉપર આક્ષેપ કરી રહ્યા છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, ભૂમેલ.
રમેશભાઈ.
જે જયરામભાઈ સાથે જે બનાવ બન્યો છે ખેતરમાં, એ બાબતે આપનું શું કહેવું છે?
જયરાજભાઈ ખાલી એમ જ કહ્યું, ફોન કર્યો અને મારા સરપંચનો છોકરો અમે અહીંથી ભાગોળ બેઠા હતા અને ભાગોળથી જ થઈ ગયો કે આવું થયું છે, ખાલી આવો એમ શું થયું. ડાયરેક્ટ હું ગયો અને પછી મને મારવા લીધો અને પછી ઝઘડો કર્યો એ લોકોએ ડાયરેક્ટ. આમ બધા પીધેલા ચાર છોકરા હતા, બે છોકરા દોટ કાઢીને જતા રહ્યા અને બે પછી માર્યા મને. એમાં
તમને માથામાં કેટલા ટાંકા આવ્યા છે?
11-12 ટોકા આવ્યા છે.
કેટલા દિવસે તમને હોશ આવ્યો?
બીજે દિવસ.
હોસ્પિટલમાં કેટલા દિવસ રહ્યા?
હોસ્પિટલમાં ગયે દાખલ થઈ ત્યાં 5 દિવસ થયા.
મારું નામ જયરાજસિંહ સૌરભભાઈ રાઠોડ છે. હું ભૂમેલ ગામનો વતની છું. એસએન અસ્મિતા ન્યૂઝમાં હું મારી જોડે જે બનાવ બન્યો છે એની આપવીતી જણાવું છું. શનિવારને બપોરના લગભગ 2:30 વાગ્યાની આસપાસ હું મારા ખેતરમાં જતો હતો અને ખેતરમાં જઈને, મારો જે ખેતર નાનો ખેડૂત છું એટલે હું પાકને એવું બધું કરતો હતો, એટલે જોવા ગયા હતા અમે. હું એકલો જ હતો. હવે બપોરના સમયે મારા ખેતરમાં 4-5 પીધેલાઓ દારૂ પીને ત્યાં ત્યાં અને ઝઘડા કરતા હતા. એટલે મેં એ લોકોને એવું કીધું કે ભાઈ, તમે અહીં ઝઘડો કેમ કરો છો? આ મારું ખેતર છે. તો મને કે તું કોણ મને કહેનારો? એમને એવું કીધું કે ભાઈ, મારું ખેતર છે, તમે નીકળો અહીંથી. તો એ લોકો મારી જોડે પછી બોલાચાલી કરવા માંડ્યા અને મને જેમ તેમ ગાળો ને એવું બોલવા માંડ્યા અને એમાં ને એમાં મારી જોડે મારપીટ કરવા લાગ્યા. મારપીટ કરવા લાગીને એ લોકો ચાર જણા હતા એટલે હું પહોંચી વળ્યો નહીં. એટલે પછી ત્યાંથી હું છટકી અને સાઈડમાં જઈને મારા ભાઈબંધોને મેં કોલ કર્યો. મારા ભાઈબંધોને આવ્યા, એ લોકો એમને ઠપકો આપતા હતા કે ભાઈ, તમે કેમ આવું કરો છો, આમ તેમ. તો એ લોકો એમની જોડે બી મારપીટ કરવા લાગ્યા. એટલે એમાં મને અહીંયા હાથમાં ફ્રેક્ચર થયું છે, અહીંયા નાક ઉપર ફ્રેક્ચર થયું છે અને ક્રેક થઈ છે. અને મારા બીજા મારા જે ભાઈબંધ હતા રમેશભાઈ, એમને બી માથામાં વાગેલું છે, એ ટાંકા આવેલા છે.
આ બાબતે કોઈ જગ્યાએ તમે ફરિયાદ કરી છે?
ફરિયાદ અમે હું તુરત જ ત્યાંથી 108 બી બોલાવી હતી અને 112 નંબર પર કોલ કરીને મેં જણાવી દીધેલું અને અમને 108માં લઈ ગયા. ત્યાં સિવિલમાંથી અમે કેસ બી કર્યો હતો વડતાલ પોલીસ સ્ટેશનમાં.
જે લોકોએ તમારી પર હુમલો કર્યો એ લોકોને સારી રીતે ઓળખો છો તમે?
હા. હા, હું ઓળખું છું. એ લોકો મારી જોડે ભૂમેલ ગામના જોડે ભવાનીપુરાના લોકો જ છે બધા.
શું નામ જણાવશો?
એમાં એકનું નામ ધર્મેશ છે અને એ લોકો આમનું કામ જ આ છે, દારૂ પીને જ્યાં ત્યાં ધમાલ કરવી અને ગુંડાગર્દી કરવાની, જેની હોય એની જોડે ઝઘડવાનું, એમનું કામ જ આ છે, દોડાઈ કરવાનું છે.
શું તમે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે આ બાબતે?
હા, અમે એફઆઈઆર નોંધાઈ દીધી છે.
તો એફઆઈઆર નોંધાઈ છે એ બાબતે આપનું શું કહેવું છે?
એફઆઈઆર નોંધાઈ છે, પણ હજુ મને લાગે છે કંઈ એવી જે કડક કાર્યવાહી થવી જોઈએ એ થઈ નહીં.
જો આ બાબતે તમને ન્યાય નહીં મળે તો આગળની કાર્યવાહી શું કરશો?
હા, આગળ અમે ફરી આગળ જઈશું. અહીંયાથી અમને જો પૂરતો સંતોષ નહીં મળે તો પછી અમે આગળ જવાનું વિચારી રહ્યા છીએ.
ખેતરમાં જે આપની સાથે જે ઘટના ઘટી એ બાબતે પોલીસ સ્ટેશનમાં નિવેદન શું લખાવ્યું?
મેં નિવેદન એવું લખાવ્યું છે કે આ રીતના હું બપોરે મારા ખેતરમાં ગયો હતો તો ત્યાં આગળ દારૂ પીને ધમાલ કરીને મસ્તી, અરે ધમાલને એવું કરતા હતા અને એકબીજાને ગાળો બોલતા હતા. જેથી મેં એમને એ લોકોને એવું કીધું કે ભાઈ, તમે મારા ખેતરમાં આ ગાળો કેમ બોલો છો અને આવું કેમ, અહીંથી નીકળો. મેં આવું નિવેદન આપ્યું છે ત્યાં આગળ. પણ એફઆઈઆરમાં આ બધાનો કશાનો ઉલ્લેખ મને લાગતો નહીં. મેં મારા એફઆઈઆરમાં કોપીમાં જોયું, એમાં કોઈ પીધેલાનો કે એનો કોઈ ઉલ્લેખ છે જ નહીં.
એટલે તમારા કયા પ્રમાણે એફઆઈઆર લખી નથી?
ના, નથી લખી. મેં મારું નિવેદન એમની સામે જ આપ્યું છે નડિયાદ સ્પર્શ હોસ્પિટલમાં, કારણ કે હું ઇન્જર્ડ હતો એટલે મને હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. એટલે મારું નિવેદન લેવા ત્યાં સ્પર્શ હોસ્પિટલમાં આવ્યા હતા. મેં જે લખાવ્યું છે એનું લગભગ 25% આમાં ઉલ્લેખ નહીં.